હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો વારે તાપી પોલીસ વાહ, શું કામગીરી છે સાહેબ તમારી! જ્યાં પોલીસને બાતમી મળે છે અને પોલીસ દ્વારા રેડ પણ કરવામાં આવે છે, જેમાં હજારો લીટર દારૂ ઝડપાઈ જાય છે અને આ દારૂનું નાશ પણ કરવામાં આવે છે, ત્યારે આવી કામગીરી સામે સાહેબ સેલ્યુટ તો બને છે. પરંતુ આ ગોરખ ધંધામાં સામેલ એક નહીં, બે નહીં, પરંતુ બાર બાર જેટલા આરોપીઓમાંથી એક પણ આરોપી પકડાય નહીં, ત્યારે સાહેબ સવાલો તો ચોક્કસથી ઊભા થાય છે. તાપી પોલીસને મળેલ બાતમીના આધારે નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના હતોડા ગામની સીમમાં દેશી દારૂની ભટ્ટીઓ પર નિઝર પોલીસ દ્વારા રેડ કરીને સાત હજાર બસો લીટર દેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. પરંતુ પોલીસની રેડમાં દારૂના ધંધા સાથે જોડાયેલા આરોપીઓ નાસી છૂટ્યા હતા અને જ્યાં પોલીસ તપાસમાં આશરે બાર આરોપીઓ આ ગોરખ ધંધામાં સામેલ હતા અને જેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. Nirav Kansara, Gujarat news, Tapi.